ઉત્તરાયણના આડે હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે આમોદમાં હજુ પણ ગ્રાહકી ન નીકળી હોવાને લઈને ફરી એકવાર વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે. ઉત્તરાયણના પર્વ પૂર્વ નિમિત્તે આમોદના નેત્રંગ બજારમાં મંદીનો માહોલ, વેપારીઓ ચિંતાતુર બન્યા. છેલ્લા કેટલાક સમયથી પતંગ રસિયાઓ ઉત્તરાયણની રાહ જોઈ રહ્યા હતા. જ્યારે ઉત્તરાયણના તહેવારને હવે માત્ર ગણતરીના દિવસો રહી ગયા છે, ત્યારે ઉત્તરાયણ તારણે બજારોમાં પતંગ રસિયાઓની પાંખી હાજરીને લઈ આમોદના વેપારીઓ ગ્રાહકોની અછત સેવી રહ્યા છે. આમોદના વેપારીઓ દ્વારા પતંગના તેમજ દોરીઓના ઢગલે ઢગલા ઠેર ઠેર આમોદના બજારોમાં જોવા મળી રહ્યા છે, પરંતુ ખરીદી માટે ગ્રાહકોની પાંખી હાજરીને પગલે વેપારીઓમાં ચિંતાનું મોજું છવાઈ જવા પામ્યું છે. પતંગ દોરીની દુકાન ધરાવતા વેપારીઓ સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે કોરોનાની મહામારી અને મંદીના કારણે ગત વર્ષ કરતાં આ વર્ષે ખરીદી કરવા આવતા ગ્રાહકોની સંખ્યામાં વ્યાપક ઘટાડો જોવા મળ્યો છે. ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ગ્રાહકી ના હોવાને પગલે વેપારીઓ મૂંઝવણમાં મુકાયા હતા. ત્યારે ઉત્તરાયણના દિવસ નજીક આવશે તેમ તેમ ખરીદી તેજી આવશે એવું વેપારીઓ આશા સેવી રહ્યા છે.
તમારું?
મારું નામ રોહિતભાઈ ડબગર, આમોદ.
આમોદ.
અત્યારે પતંગમાં એવી મંદી છે કે વાત જ ના પૂછો.
કેમ એટલી બધી મંદી બજારમાં તો એમ?
કોરોનાના લીધે એટલી મંદી છે એમ.
કોરોનાના લીધે?
એના લીધે પબ્લિક આવતું નહીં બહારનું.
એ એટલે કોઈ ધંધો જ નથી, એટલી બધી મંદી.
હા, ધંધો અત્યારે કોઈ છે નહીં, 50%ની અંદર ધંધો છે.